શું તમે જાણો છો કે વિશ્વની 40% વસ્તી માત્ર ઇન્ડિયા અને ચાઇનામાં વસે છે? ઇન્ડિયા અને ચાઇનામાં એવું તો શું સ્પેશિયલ છે કે લોકો અહીં 40% જેટલી વસ્તી અહીં આવીને વસે છે? હાલના સમયની એક કોમન ચર્ચા બની ગઈ છે કે પૃથ્વી પર હવે હ્યુમન પોપ્યુલેશન માટે જગ્યા જ નથી. પરંતુ જ્યારે વર્લ્ડ પોપ્યુલેશન મેપ પર નજર કરીએ છીએ ત્યારે ધ્યાનમાં આવે છે કે પૃથ્વીનો ઓલમોસ્ટ 3/4 પાર્ટ વિરાન પડ્યો છે અને જ્યારે એશિયા પર નજર કરીએ છીએ ત્યારે ઇન્ડિયા અને ચાઇનામાં લગભગ 270 કરોડથી પણ વધુ લોકો અહીં આવીને વસે છે. પૂરા વિશ્વમાં 7 ખંડો અને 195 જેટલા દેશો છે, ત્યારે માત્ર ઇન્ડિયા અને ચાઇનામાં જ શા માટે વિશ્વની 36% કરતા પણ વધુ વસ્તી આવીને વસે છે? જેના માટે ચાલો જોઈએ ઇતિહાસ. શરૂઆત કરીએ માનવ પ્રજાતિના પ્રારંભની. કહેવાય છે કે તેની શરૂઆત આફ્રિકા ખંડથી થઈ હતી, પરંતુ તેના વર્ષો બાદ જ્યારે બીજા દેશોની પ્રજાતિ વિકસિત ન હતી ત્યારે એશિયા ખંડના લોકો બે માળની ઇમારતોમાં વસતા હતા. આ વાત છે ઇન્ડુસ વેલી સિવિલાઇઝેશનની, જે તે સમયની સૌથી મોટી અને સૌથી પુરાણી સિવિલાઇઝેશન હતી, જે દુનિયાની એડવાન્સ પણ માનવામાં આવતી હતી. તે જ સમયે ચાઇનામાં પણ ચાઇનીઝ સિવિલાઇઝેશન વધી રહી હતી. આ ઉપરાંત બીજા પણ એવા મોટા કારણો છે કે જેની અસર પોપ્યુલેશન પર થઈ રહી છે. આ બંને દેશની પર્વતીય શૃંખલાના કારણે અહીં લોકોને પૂરતા પ્રમાણમાં પાણીનો સ્ત્રોત મળી રહે છે અને આ ઉપરાંત ફળદ્રુપ માટીનો લાભ પણ લોકોને મળે છે. આ ઉપરાંત અહીંની આબોહવા લોકોને અનુકૂળ રહે છે, એટલે કે વધુ પડતી ઠંડી પણ નહીં અને વધુ પડતી ગરમી પણ નહીં. એટલે આમ જોઈએ તો માનવીય પ્રજાતિને જીવવા માટે જરૂરી એવી બેઝિક નીડ, એટલે કે રોટી, કપડાં અને મકાનની જરૂરિયાત આ બંને દેશોમાં પૂરી થાય છે. ઇન્ડિયન ફૂડનો મહત્વનો ભાગ રાઈસ કલ્ટિવેશન માટે ખૂબ અનુકૂળ જગ્યા હતી. જ્યારે વધુ લોકોને અહીં રોજગારી મળે અને ઇન્ડિયા અને ચાઇનાના લોકોનો મહત્વની જરૂરિયાત ખોરાકની અહીં કમી ન હતી. આમ ઉદ્યોગો, વ્યવસાયો માટે હબ બનતા આ દેશો ઇકોનોમી વર્લ્ડની જીડીપીનો 50% હિસ્સો બનતા હતા. અને આમ સોને કી ચીડિયા એવા ભારત પર જે તે સમયે બ્રિટિશરોએ પણ આના જ કારણે રાજ કર્યું હતું. ઇન્ડિયામાં ગ્રીન રેવોલ્યુશન અને વ્હાઇટ રેવોલ્યુશનના કારણે વસ્તી વધી રહી હતી, જ્યારે તે જ સમયે વેસ્ટર્ન કન્ટ્રીઝમાં વસ્તી કંટ્રોલ કરવાનો ટ્રેન્ડ શરૂ થઈ ગયો હતો. વર્તમાન સમયની વાત કરીએ તો હવે ઇન્ડિયાએ ચાઇનાને પણ ઓવરટેક કરી દીધો છે અને વર્લ્ડ્સ મોસ્ટ પોપ્યુલસ કન્ટ્રી બની ગયું છે.
હર હંમેશ આપણને એવું સાંભળવા મળે છે કે વસ્તી વધારો એ ઇન્ડિયાની સૌથી મોટી નબળાઈ છે, જેના કારણે ભ્રષ્ટાચાર, ગરીબી અને બેરોજગારી વધી રહી છે, જે ઘણે ખરે અંશે સાચું પણ છે. પરંતુ શું આપણે આપણી સૌથી મોટી નબળાઈને આપણી સૌથી મોટી તાકાત બનાવી શકીએ? જો આપણી પાસે 140 કરોડની વસ્તી છે, તો સામે 140 કરોડ દિમાગ પણ છે, જેમાંથી 66% તો યુવાનો છે, એટલે કે જે ઇન્ડિયાને બીજા દેશો કરતા જુદો પાડે છે. તેવી આપણી વસ્તી વધારાની એબિલિટી પરથી આપણે આપણું સ્ટ્રેન્થ વધારવું જોઈએ. આમ આપણી સૌથી મોટી તાકાત એટલે કે આપણું યુથ પોપ્યુલેશન, કે જેના કારણે આપણે આપણા સોનેરી ઇતિહાસને ફરીથી ઉજાગર કરી શકીએ છીએ. આ ત્યારે જ પોસિબલ છે કે જ્યારે ભારતનો દરેક યુવા પર્સનલ લેવલ પર પોતાને એમ્પાવર કરે અને નેશનલ લેવલ પર નેશનને એમ્પાવર કરે. આ સાથે હું કૃપાલાલ ફરી મળીશું નવા જ વિષય સાથે. જો તમને આ માહિતી યુઝફુલ લાગી હોય તો અત્યારે જ ફટાફટ તમામ યુવાઓને આ વિડીયો ફોરવર્ડ કરજો અને ફરી મળીશું નવા વિષય સાથે. જય હિન્દ, જય ભારત.